તો નદીઓ અને તળાવોમાં પથરાયેલી બરફની ચાદર જોવા માટે હવે કાશ્મીર જવાની જરૂર નથી. જેતપુરની ભાદર નદીની મુલાકાત લઈ લો એટલે તમને કાશ્મીરનો અનુભવ થઈ જશે. આમ તો ભાદર હવે ચોમાસા પૂરતી નદી રહી છે, બાકી તો ગટર કરતા પણ બદતર હાલતમાં હોય છે અને તેની સાબિતી આ દ્રશ્યો છે. જો થોડા વરસાદ પડ્યો એટલે ઉદ્યોગકારો અને કેમિકલ માફિયાએ કેમિકલવાળું પાણી છોડી નદીને ગટરમાં ફેરવી નાખી. જેતપુર પાસે કેરાળી અને લુણાગરા ગામ પાસેના આ દ્રશ્યો છે. આ દ્રશ્યો પરથી સવાલ થાય છે કે શું ઉદ્યોગકારો સામે સરકાર નતમસ્તક છે? શું આ દ્રશ્યોનું સરકાર ગૌરવ લેશે? આ દ્રશ્યો પરથી નદીની સફાઈના દાવાના ફીણ ઉડી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે દર ચોમાસે વરસાદ આવે એટલે આ જ રીતે નદીમાં કેમિકલ છોડી દેવાય છે. હવે તમે જ વિચારો કે આવા પાણીથી આસપાસના વિસ્તારોમાં ખેતીની શું હાલત થતી હશે. ખેતી સાથે જમીનનો પણ સત્યાનાશ વળી રહ્યો છે. માલઢોરને પણ આવા પાણીથી રોગ થવાની સંભાવના છે. નરી આંખે જોઈ શકાય તેવી સ્થાનિક પ્રશાસનની નિષ્ક્રિયતા અને પ્રદૂષણ નિષ્ક્રિય બોર્ડ પણ માત્ર આરામ કરવાનો પગાર લેતું હોય તેવો ઘાટ ઘડાયો. લોકમુખે ચર્ચા છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ પ્રદૂષણ માફિયાઓના નિયંત્રણમાં છે.
વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી. આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે 30% વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી. હવે એ દેખીતી વાત છે કે જે એ પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય. ડોમેસ્ટિક વેસ્ટ વોટર એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય. અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય, તમે કોઈ પણ નદી આજે જે આજી છે કોઈ પણ વિસ્તારની અંદર, આપણે તો અહીંયા શું છે કે બધા તમે પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો, પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે. તમે કોઈ પણ નદીમાં તમે જુઓ સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ.